શ્રી એપીજે અબ્દુલ કલામે ઘણા બધા પુસ્તકો લખ્યા છે. તેમાંનું એક પુસ્તક એટલે પરાત્પર, જેમાં તેમણે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ સાથેના પોતાના અનુભવો લખ્યા છે. જેમાં એક પ્રસંગે તેમણે પ્રમુખ સ્વામી મહારાજને કેવી રીતે યાદ કર્યા હતા, આવો જાણીએ તે પ્રસંગ એનિમેશન સ્વરૂપે. શ્રી અબ્દુલ કલામ બે હજાર બારનો એક પ્રસંગ લખતા કહે છે કે બે હજાર બારના જાન્યુઆરી મહિનામાં ભારતના પડોશી દેશ શ્રીલંકામાં ત્રિભાષી કાર્યક્રમના પ્રારંભ માટે તેમને શ્રીલંકાની સરકારે બોલાવ્યા હતા. તેઓ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર બારના રોજ શ્રીલંકાની જાફના હિન્દુ કોલેજમાં ગયા હતા, જેની શરૂઆત ઈસવીસન અઢારસો નેવુંમાં શ્રીરાસિરી અરુમુગા નવલાલના આધ્યાત્મિક પુનર્જીવનના પગલે થઈ હતી. શ્રી અબ્દુલ કલામ કહે છે કે તેઓ જ્યારે તે કોલેજના પ્રાર્થના ભવનમાં ગયા ત્યારે તેમણે ત્રણ ચિત્રો જોયા. તેમાંનું એક ચિત્ર મહાત્મા ગાંધીજીનું હતું, બીજું ચિત્ર સ્વામી વિવેકાનંદજીનું હતું, જ્યારે ત્રીજું ચિત્ર તેમનું પોતાનું હતું. આ જોતાં જ તેમણે પૂછ્યું કે આ ત્રણ ચિત્રો શા માટે અહીં મૂકવામાં આવ્યા છે? ત્યારે ત્યાં હાજર રહેલા એક વ્યક્તિએ કહ્યું કે સ્વામી વિવેકાનંદ ચોવીસ જાન્યુઆરી અઢારસો સત્તાણુંના રોજ અહીં આવ્યા હતા. મહાત્મા ગાંધી સત્યાવીસ નવેમ્બર ઓગણીસો સત્યાવીસના રોજ અહીંયા આવ્યા હતા અને આજે તેઓ અહીં આવ્યા છે. આમાં ત્રણ વિભૂતિના ચિત્રોથી ત્રણે ત્રણ વિભૂતિઓના આશીર્વાદ આ કોલેજને મળશે તે માટે તેમનું ચિત્ર અહીં રાખવામાં આવ્યું છે. જો કોઈ સામાન્ય માણસ હોય તો આ સમયે ગર્વ કરવા લાગે કે મારી પણ આટલી ઇજ્જત છે, પણ આવા સમયે શ્રી અબ્દુલ કલામે વિચાર્યું કે આ કોલેજને આશીર્વાદ આપવા માટે મારા જોડે પ્રમુખ સ્વામીજી હોવા જોઈએ, કારણ કે આ કોલેજ વિદ્યાર્થીઓને હિન્દુ વાતાવરણમાં અંગ્રેજી વિષયમાં શિક્ષણ આપે છે અને વિદ્યાર્થીઓને નૈતિક શિક્ષણ આપે છે. પ્રમુખ સ્વામી મહારાજ પણ માને છે કે બાળકો માટે નૈતિક શિક્ષણ આવશ્યક છે, તેમજ પોતે રસ પણ લે છે. આ વાતને છ મહિના વીતી ગયા. ત્યાર પછી પંદરમી જૂને જ્યારે પ્રમુખ સ્વામી મહારાજના હૃદયમાં પેસમેકર મૂકવામાં આવ્યું તે સમયે જ્યારે શ્રી અબ્દુલ કલામ સાહેબે પ્રમુખ સ્વામી મહારાજને ફોન કર્યો અને આ બધી જ વાત કરી, તેમજ તેમણે પોતાની ઈચ્છા વ્યક્ત કરતા કહ્યું કે જાફ હિન્દુ કોલેજમાં પ્રમુખ સ્વામી મહારાજ પધારે તેવી તેમની ઈચ્છા છે. ત્યારે પ્રમુખ સ્વામી તે કોલેજ માટે શ્રીલંકાના લોકોની શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. આ પ્રસંગથી શીખવાનું તો એટલું જ છે કે પોતાના માન કે અપમાન, સુખ કે દુઃખના પ્રસંગે પોતાના ભગવાન કે ગુરુને યાદ કરવા તે સાચા ભક્તની નિશાની છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ પણ પોતાના જીવનના તમામ પ્રસંગોમાં પોતાના ઈષ્ટદેવ SWAMINARAYAN ભગવાન તેમજ પોતાના ગુરુને હંમેશા યાદ કરતા હતા. આ અંગે આપને શું લાગે છે તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો, તેમજ કોમેન્ટમાં જય SWAMINARAYAN લખવાનું ના ભૂલશો. આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરશો તેમજ આ વિડીયોને લાઇક કરશો. આવા જ વિડીયોને માણવા માટે PramukhPrsangam ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.